હાલો.
હાજી, બોલો બીજું.
હા, તો એમાં આપણે એક નોંધ એક ઘટતી હતી એવું કે છે અમુક.
શું કરવા ગયા ત્યારે ખબર પડી?
જ્યારે મેં ટાઇટલ જ્યારે કરવાનું હતું ને.
એટલે એમની કયા કારણોસર તમે ટાઇટલ કરવા ગયા? જમીન વેચવી હતી, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવવું હતું, શું કરવા માટે ટાઇટલ કરવા ગયા?
ના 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 ના, મારે લોન લેવા માટે.
અચ્છા, એટલે નોંધ એમાં હયાત જ નથી કે ગવર્મેન્ટના ચોપડે નથી? નોંધનો નંબર છે?
એમાં તો એવું કે છે કે જે બે એક ભાઈની સાઈન છે પણ કે બેનની સાઈન નથી.
હા હા
બે બેનો છે ને.
તો એ નોંધ ઘટતી ન કહેવાય. પેલા નોંધમાં ક્ષતિ કહેવાય, સમજો બરાબર.
હા હા. હમ હમ હમ
એને નોંધ ઘટતી ન કહેવાય. ઘટતી નોંધ કોને કહેવાય? માનો કે બાપુજીનું નામ હોય, પછી બાપુજીના બે ભાઈઓના નામ ચડ્યા હોય અંદર, અથવા દીકરાના નામ ચડ્યા હોય, પછી વેચણી ન થઈ હોય, સીધી એન્ટ્રી એના દીકરાના નામની ચડી જાય એટલે વેચણી બાકી રહી ગઈ.
હમ હમ હમ
અથવા તો એમ કરો કે વેચણી થઈ ગઈ બે ભાઈઓના નામ ચડાવી, એ એન્ટ્રી ન હોય, આને ઘટતી નોંધ કહેવાય. ઘટતી નોંધ પાછી બે પ્રકારે હોય છે.
હમ
એક, નોંધનો નંબર આપણી પાસે હોય ને રેકોર્ડ અવેલેબલ ન હોય.
હમ
બીજો, નોંધનો નંબર એ ન હોય આપણી પાસે, રેકોર્ડ કદાચ ક્યાંક પડ્યો હોય તો આપણને ખબર ન હોય.
હમ
આને ઘટતી નોંધ કહેવાય.
હમ
તમે કહો છો ને ક્ષતિવાળી નોંધ થઈ. હા, ક્ષતિવાળી નોંધમાં તો તમારે એનું એફિડેવિટ કરી અને એના જેટલા વારસદારો હોય અત્યારે હયાત, પોતે હયાત છે કે નથી, હવે મને જવાબ આપો એટલે તમને જવાબ દઈ દઉં.
હમ.
જે
નથી, એ તો નહીં હોય. અને મેં બે બીજી 135 જે ડી ની નોટ.
સાંભળો, એક મિનિટ, એક મિનિટ, પેલા આ ઇસ્યુ પૂરો કરીએ. એ જે બે ભાઈઓના નામ ચડ્યા છે એની દીકરીઓના નામ નથી ચડ્યા, એ મારે હયાત છે કે હયાત નથી કોઈ?
હમ હમ. ના, એ નથી હવે.
હયાત ન હોય તો એના બધા વારસદારોનો એક આંબો બનાવવો પડે અને એનું એક એફિડેવિટ થાય અને એફિડેવિટ સાથે એને તમારે આમાં નોંધ નંબરની વિગત નાખીને રેવન્યુમાં ચડાવવું પડે, ત્યારે તમારું ટાઇટલ ચોખ્ખું થાય.
હમ હમ હમ
એ બહુ લાંબી પ્રક્રિયા છે, તમારે એડવોકેટ રાખવા પડશે.
હમ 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 હમ
જાણકાર હો તો તમે ડાયરેક્ટ કરી શકો.
હમ.
હવે બીજો પ્રશ્ન પૂછો. 135 ડી શું કહો છો?
135 ની જે આપણે ઓલી આવે ને એની એમાં સાઈન લીધેલી છે પછી.
નોટિસ બીજી હતી. 135 ડી માં સહી લીધેલી છે જે તે સમયે,
હા
તો પછી નામ કમી કરવાનું કેમ રહી ગયું? તો પછી વહીવટ વાળાની ખામી થઈ, તમારી ભૂલ ન થઈ.
હા.
તો એની સામે લડો, અપીલમાં જાઓ તો તમારે આ કરવાની કઈ જરૂર નથી.
હમ. એમાં સાઈન લીધેલી છે.
તો તમારે આ કઈ કરવાની જરૂર નથી. 135 ડી બજી ગઈ છે, એમાં સહી લેવાઈ ગઈ છે, એની સહી પાછી તમે રેવન્યુમાં જમા કરી દીધી છે ને કે નથી કરી?
હમ.
તમારી ફાઇલમાં પીડ્યું છે કે ગવર્મેન્ટના રેકોર્ડમાં પીડ્યું છે?
એ ખ્યાલ નથી. ગવર્મેન્ટ ના રેકોર્ડ.
ગવર્મેન્ટના રેકોર્ડમાં પડ્યું હોય તો તમે અપીલમાં જઈ શકો કે ભાઈ અમે તો પ્રક્રિયા પૂરી કરી છે, તો એ અપીલમાંથી હુકમ કરશે અને હુકમી નોંધ થશે, તો એ વધારે સારું રહેશે, તમારે આ બધું ન કરવું પડે.
હમ હમ.
અને જો હુકમી નોંધ ન થાય તો પછી મેં તમને કીધી પ્રક્રિયા કરો.
હમ
મેં તમને ઘણી બધી પ્રક્રિયા કહી દીધી. ફોન હું તમને મૂકીશ ગ્રુપમાં, બે વાર સાંભળી લેજો એટલે સમજાઈ જશે.
હમ. ભલે ભલે.
હા.